અત્યારે બ્રેકિંગ ન્યૂઝ પ્રાપ્ત થઈ રહ્યા છે બનાસકાંઠાથી. થરાદના પાંચપીર વાસમાં ગટર લાઇનનું ઢાંકણું તૂટતા સ્થાનિકો પરેશાન. બનાસકાંઠાના થરાદ વિસ્તારમાં આવેલા પાંચપીર વાસમાં કેટલાક સમયથી ભૂગર્ભ ગટર લાઇનનું ઢાંકણું તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યું છે ને જેમાં સ્થાનિક રહેવાસીઓના નાના ભૂલકાઓ આ ભૂગર્ભ ગટર લાઇન પાસે રમતા હોય છે, તો કોઈ અનિચ્છનીય ઘટના બનશે તો તેમનો જવાબદાર નગરપાલિકા રહેશે ખરા, તેવા અનેક સવાલો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. ને જેમાં પ્રાપ્ત માહિતી અનુસાર જાણવા મળ્યું હતું કે એક જાગૃત નાગરિક દ્વારા નગરપાલિકાના એએસઆઈ તથા ભૂગર્ભ ગટર લાઇનના સુપરવાઇઝરને અનેકવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ નિરાકરણ લાવવામાં આવતું નથી. તો નગરપાલિકાના સત્તાધીશોને આ ભૂગર્ભ ગટર લાઇનનું ઢાંકણું બદલવામાં કયો ગ્રહ નડે છે તે સમજાતું નથી. ને હવે તો આવનારો સમય જ બતાવશે કે આ અહેવાલ બાદ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા ભૂગર્ભ ગટર લાઇનનું ઢાંકણું બદલવામાં આવશે કે કોઈ મોટી દુર્ઘટના બને તેની રાહ જોશે, તે તો આવનારો સમય જ બતાવશે. ને જેમાં અહેવાલ બાદ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા ભૂગર્ભ ગટર લાઇનનું ઢાંકણું બદલવામાં આવશે તો એમાં કોઈ નવાઈ નહીં. આ તસવીરની સાથે કયુમભાઈ ચૌહાણ.
પાંચપીર વાહ, આ ગટરનું ઢાંકણું સમયથી તૂટી ગયું છે. કેટલા વખત અમે નગરપાલિકામાં જાણ કરી છે, પણ આ કોઈ આવતું છે નહીં ઢાંકણું નાખવા. અને આ ઢાંકણામાં કોઈ નાનું છોકરું છે, કોઈ ઘેંટું બૂટું છે, કોઈ પડ્યું કર્યું તો નગરપાલિકા રાખશે માથે?
મહેમાન રજાકભાઈ, પોચપીરવાસ, થરાદ. આ ઢગણાની સમસ્યા લગભગ 2 વર્ષથી છે. વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં કોઈ આ ઢકણું બદલાવ આવતો નથી અને વારંવાર આને અંદર અમે સિમેન્ટ નાખીને રિપેરિંગ કરીને ચલાવ્યું છે, બરોબર. તો આના માટે કોઈ અનિશ્ચય બનાવ બનશે તો એનો જવાબદાર કોણ રહેશે, બરોબર? તો એના માટે સત્વરે આ ઢકણું તાત્કાલિક બદલી યા તો એને રિપેરિંગ કરી અને એનો અમને ઉકેલ લાવવા માંગીએ.